Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
મહારાજા સયાજીરાવની નગરી વડોદરા આપણે આવી પહોંચ્યા છીએ અને વડોદરાની જનતાનું શું કહેવું છે, વડોદરાની જનતાનો કેવો મિજાજ છે, વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ શું છે એ જાણીશું. સીધા જઈએ વડોદરાની જનતા સાથે અને મારી પાછળ મોટા ભાગે અત્યારે યુવાનો દેખાઈ રહ્યા છે. યુવાનો શું કહી રહ્યા છે, પહેલા યુવાનો સાથે વાત કરીએ આપણે. શું નામ છે તમારું?
પંકજ જયસ્વાલ મારું નામ છે.
પંકજભાઈ, વડોદરામાં જ રહેવાનું?
હા, વડોદરામાં જ રહેવાનું.
શું લાગે છે પંકજભાઈ, ઇલેક્શન આવી રહ્યું છે, વડોદરાની શું સ્થિતિ લાગી રહી છે?
વાત કરીશું આપણે લોકસભા ચૂંટણીની, તો વર્ષ બે હજાર ચોવીસમાં જે ચૂંટણી યોજવાની છે, ગુજરાત રાજ્યમાં છવ્વીસ જે બેઠક છે લોકસભાની, સાતમી મેના રોજે મતદાન થવાનું છે અને ગુજરાત રાજ્યના સાથે સાથે સંસ્કારી નગરી વડોદરાના નાગરિકોનું ધ્યેય અને લક્ષ્ય એક જ છે કે આ વાર ફરી ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉમેદવારો છે તે લોકોને મત આપીશું. આ મત એમને આપીશું, સાથે સાથે કેન્દ્રમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તે અમે બનાવીશું. ફરીવાર ત્રીજી વાર માનનીય પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી બને એવા સંકલ્પ સાથે દરેક જે નાગરિકો છે તે પોતાનું મત આપશે. યુવાન તરીકે અમે અન્ય જે શહેરના નાગરિકો છે તે લોકોને પણ પ્રેરિત કરીશું અને લોકો સુધી સંદેશ પહોંચાડીશું કે જે મતદાન છે એ આપણો નૈતિક અધિકાર છે, તો દરેક લોકો મતદાન કરે અને લોકશાહીના પર્વમાં પોતાનો ભાગ ભજવે તે પ્રમાણે જે મતદાન છે તે થવું જોઈએ.
અચ્છા, વડોદરામાં ઘણી બધી તમે તો સારી સારી વાતો કરી લીધી, વડોદરામાં કોઈ સમસ્યાઓ ખરી?
વાત કરીશું તો જે કોમન જે સમસ્યા હોય છે, જેમ કે પાણી છે, ગટર છે, રોડ રસ્તાઓ છે, એ ફક્ત ને ફક્ત વડોદરા શહેર નહીં, અન્ય શહેરોમાં પણ જોવા મળે છે. વડોદરા શહેરમાં જ્યારે વરસાદ આવે છે ત્યારે કંઈક ને કંઈક સમસ્યાઓ ઊભી થાય છે. એ સમસ્યાઓ ઉપર મહાનગર મ્યુનિસિપાલિટી જે કોર્પોરેશન છે તે કાર્ય પણ કરે છે અને ખૂબ સારી રીતે કાર્ય પણ કરે છે અને જે સુવિધાઓ, જે ફેસિલિટી મળવી જોઈએ તે વડોદરા શહેરના નાગરિકોને ફેસિલિટી મળે પણ છે.
હા, શું નામ છે તમારું?
પટેલ હર્ષિત.
હર્ષિતભાઈ, તમારું અહીંયા જ રહેવાનું કે આમની જેમ કોલેજ?
કોલેજ.
કોલેજ કરો છો એમ ને? શું લાગે છે, યુવાનોની જ્યારે વાત આવે ને ત્યારે એક મુદ્દો આંખે વળગીને આવતો હોય છે, યુવાનો બૂમો પાડતા હોય છે કે ભાઈ રોજગારી નથી મળતી, રોજગારી નથી મળતી. શું કહેવું છે, ખરેખર એવું થાય છે ખરું?
એ તો પછી પેલું નોલેજ ને એ બધું ના હોય એટલે ના જ હોય ને રોજગારી.
અચ્છા, બાકી રોજગારી મળી જાય. શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
એક જ ને, ભારત ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, કારણ શું?
એમના કામ જ એવા છે ને નરેન્દ્રભાઈ મોદીના.
હા, શું કહેશો તમે?
બસ, વોટ તો નરેન્દ્ર મોદી, બીજેપીને જ વોટ આપવાનો છે. કેમ કે કારણ તમે હમણાં પૂછ્યું કે કારણ શું છે, તો કારણ તો ઘણા બધા છે કે કહેવામાં ટાઈમ બી ઓછો પડે. જ્યારે ત્રણસો સિત્તેર હટાવી છે તો અત્યારે તમે કાશ્મીરનો લુક દેખી શકો છો. પહેલાં આતંકવાદીને બધું શું શું બધું થઈ શકતું હતું, ત્યાં આપણો તિરંગો જે આન બાન શાન છે ભારતની, એ બી તિરંગો બી ત્યાં ફરકાવો હોય તો ઘણું બધું એ કરવું પડતું. અત્યારે આમ તિરંગો બી જોરદાર ફરકે છે, કાશ્મીરનો લુકઆઉટ આખો ચેન્જ થઈ ગયો છે. બીજી બી એવી ઘણી બધી વસ્તુ છે, જેમ રામ મંદિર જ તમે જોઈ લો, બધા જેટલા બી હિન્દુ છે ભારતમાં એ બધા માટે એક ગર્વની વાત હોવી જોઈએ કે આ રામ મંદિર બન્યું, જે પાંચસો વર્ષથી જે બધી મહેનતને બધા ઘણી બધી રાજકારણ જે પાર્ટીઓને બધું આવ્યું પણ ના થઈ શકે એ વસ્તુ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી દ્વારા થયું છે.
શું નામ તમારું? નિકુંજભાઈ, તમે આવતા હતા એ પહેલા અહીંયા બધા બાપુ બાપુ કહેતા હતા, વર્ચસ્વ ખરું હે તમારું અહીંયા યુવાનોમાં?
હા હા, કેમ નહીં.
શું લાગે છે, આ વખતે સરકાર કોની બને એવું લાગી રહ્યું છે તમને?
સરકાર તો ભાજપની જ બનશે, પણ આ વખતે મોટો મુદ્દો છે એ રૂપાલાજી રાજકોટ બેઠક પરથી જે એમને અભદ્ર ટિપ્પણી બોલી હતી ક્ષત્રિય સમાજ સામે, તો અમારી બી ક્ષત્રિય સમાજનું બી સંમેલન થયું હતું અને ત્યાં બી અમારી એક બી માંગ હતી કે રાજકોટમાં રૂપાલીજી રૂપાલાજી છે તેમનું ટિકિટ કપાય, એમના જગ્યા પર એમના કોઈ બી ફેમિલીમાંથી બી એમને મેન્ડેટ આપે તો બી વાંધો નહીં, પણ રૂપાલાજીને હટાવો. એ અત્યારે ભાજપે ખોટું કર્યું છે કે એમ એમને હટાવવા જોઈતા હતા.
હવે શું લાગે છે, જે સમાજ ભેગો થયો હતો, ક્ષત્રિય સમાજ, અને થઈ રહ્યો છે, હવે ક્યાંક ફાટા પડતા હોય એવું લાગી રહ્યું છે? તમે હોશિયાર લાગો છો એટલે મને પૂછવું પડ્યું.
ફાટા તો નહીં, પણ અત્યારે બધાનો એક જ ઉદ્દેશ છે હવે કે હવે વોટ બેંક છે એ ભાજપના વિરુદ્ધમાં જશે.
પણ અંદર અંદર સમાજમાં ક્યાંક ફાટા?
ના ના, એવું કંઈ છે નહીં, એ છે ને જોડે જ રહેવાના છે સંકલન.
ના, એટલે મેં એવું સાંભળ્યું છે કે કેટલાક જે છે એ રૂપાલાના સમર્થનમાં છે, કેટલાક એવું.
ના, એવું કંઈ છે નહીં. સંકલન સમિતિનો ઉપરથી આદેશ છે કે હવે ભાજપના વિરુદ્ધમાં વોટિંગ કરવાનું છે, તો પછી એ પ્રમાણે સમગ્ર ગુજરાતમાં સંકલન સમિતિ છે એનો આદેશ પ્રમાણે ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ વોટિંગ કરશે.
ઓવરઓલ શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે?
સરકાર તો હવે ભાજપની જ બનશે, પણ વોટિંગમાં થોડો માર પડશે.
અચ્છા, ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ આવી છે.
આવી શકે, કેમ નહીં.
હા સરજી, તમારું શું નામ છે?
પંકજ દર્વે. હવે તમે જે આટલી આપણે યુવાનો સાથે જે વાતચીત થઈ એની અંદર વડોદરાની જે બેઠક છે, નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનની આ કર્મભૂમિ પણ કહેવાય છે. બાજુમાં જ રાજમહેલ છે અને સયાજીરાવ ગાયકવાડે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાનું બાકી જ નહોતું. વડોદરા ઓલરેડી બ્રિટિશ કાળથી જ સ્માર્ટ સિટી છે, કારણ કે પહેલો એવો water filter plant, German water filter plant Vadodara શહેરમાં હતો જ્યારે ગાયકવાડી શાસન હતું. એટલે બ્રિટિશ કાળમાં જે દેશની અંદર બ્રિટિશરોનો જે આતંક હતો એની સામે વડોદરાની જનતા આખા દેશમાં સૌથી સુખી બરોડા સ્ટેટ હતું. એટલે વડોદરા શહેરને વિકાસ કોઈ કરી શકે એવું વિકાસમાં કશું બાકી જ નહોતું. એમએસ યુનિવર્સિટી, કમાટી બાગ, બીજા બધા કોલેજો જે પાદરા કોલેજ છે, તમે અહીંયા કલેક્ટર કચેરી જુઓ, જે બિલ્ડિંગ છે વડોદરા મહાનગરપાલિકાનું, રોડ રસ્તા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, પીવાના પાણીની સુવિધા, તે વખતે સ્ટ્રીટ લાઇટ પણ વડોદરા શહેરમાં હતી. એટલે ગલીએ ગલીએ ને ખૂણે ખૂણે સ્ટ્રીટ લાઇટ. તે વખતે સ્ટ્રીટ લાઇટનો કોન્સેપ્ટ જરાક અલગ હોઈ શકે, પણ સ્ટ્રીટ લાઇટ પણ તે વખતે હતી. એટલે વડોદરા શહેરને વિકાસની બહુ ઝાઝી જરૂર હતી નહીં. ખાલી જે વિકાસ કરેલો હતો એને મેનેજ કરવાનો હતો અને નવા વિસ્તારની અંદર વિકાસ કરવાનો હતો. પણ તમે જુઓ તો પાછલા દિવસોમાં જ્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી વડોદરા આવ્યા ત્યારે મુખ્યમંત્રીએ એવી ટિપ્પણી કરવી પડી કે સુરત અને અમદાવાદ કરતા વધારે વિકાસ વડોદરામાં જે થવો જોઈતો હતો એના એનામાં થયો નથી અને સુરત અમદાવાદ વિકસિત થઈ ગયું, વડોદરા ત્યાંને ત્યાં રહી ગયું. એટલે જો રાજ્યના મુખ્યમંત્રી, એ જ સત્તાધારી પાર્ટીના મુખ્યમંત્રી પોતે એવું કબૂલ કરી લેતા હોય કે ભાઈ વિકાસ નથી થયો વડોદરાનો, એટલે પછી કોઈ વિકલ્પ બાકી કોઈની માટે બાકી નથી રહેતો કશું કહેવા માટે. પણ હું વડોદરાના રહેવાસી તરીકે હું એવું ચોક્કસ કહેવા માંગુ, વડોદરાના યુવાનોને જે ભરતીઓ થાય છે, સરકારી ભરતીઓ જે વડોદરા શહેરની અંદર વડોદરા મહાનગરપાલિકામાં કહો તો માત્ર પાંચ હજાર ભરતી થાય, પાંચ હજાર ક્લાર્કની ભરતી નીકળે, એમાંથી પાંચસોનું સિલેક્શન થાય અને એનામાંથી ખાલી પંદરસો લોકોને જ લોકલ જે સ્થાનિક છે એમને રોજગાર મળે. એટલે પાંચસો ક્લાર્કની ભરતીમાં પંદરસો જ લોકો વડોદરાના લાયક છે. વડોદરામાંથી કોઈ લાયક જ નથી. જો એમએસ યુનિવર્સિટી આટલી મોટી વિશ્વવિદ્યાલય છે, એની અંદર આટલા બધા લોકો ભણે છે, તો જો ક્લર્ક બનવા માટે પણ જો આ લાયકાત ના ધરાવતા હોય તો શિક્ષણ પર પ્રશ્ન ઉઠે અને બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાના વહીવટ પર પણ પ્રશ્ન ઉઠે. એટલે વડોદરાને ક્યાંક ને ક્યાંક તમે સમસ્યાની વાતો તો બધી બહુ થઈ ગઈ, પણ હું એવું ઓવરઓલ કહેવા માંગુ છું કે વડોદરા શહેરની અંદર વિકાસ નથી થયો, નકારાત્મક વિકાસ વધારે થયો છે. જેમ કે બ્રિજ બનાવવા તો જ્યાં જરૂર નથી ત્યાં બ્રિજ બની ગયા, પણ આજની તારીખે પીવાનું પાણી તમે નથી આપી શકતા. એટલે જે પાયાની જરૂરિયાતો છે એ પહેલા સંતોષો અને પછી બ્રિજ બનાયા કરો, બનાવો એ પણ.
પીવાનું પાણી મતલબ કઈ જગ્યાની તમે પ્રોપર વાત કરી રહ્યા?
આમ તો આખા વડોદરા શહેરમાં છેલ્લા સાત આઠ વર્ષથી આ જ સમસ્યા ચાલુ છે અને લગભગ સમગ્ર શહેરમાં છે. તમે નવા ડેવલપ વિસ્તારમાં પણ છે અને જૂના શહેરમાં તો બારે માસની સમસ્યા છે. ચોમાસામાં કદાચ બે ચાર દિવસ અઠવાડિયું હોઈ શકે, પણ આ વિસ્તારની અંદર આ હમણાં જે વિસ્તારમાં આપણે ઊભા છે ને એની સામે જશો ને તો ત્યાં પણ આ સમસ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં પીવાનું પાણી પણ આપવામાં નિષ્ફળ ગયેલી વડોદરા મહાનગરપાલિકા. લોકસભાની ચૂંટણી થતી હોય તો સ્વાભાવિક છે બીજા બધા મુદ્દાઓ ચર્ચામાં આવે, આ તો સ્થાનિક સ્વરાજના મુદ્દાઓ છે, પણ વિકાસમાં ભ્રષ્ટાચારની પણ બૂમો આજ વડોદરામાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી જ ઉઠી અને જે સાંસદ હતા એમની ટિકિટ કપાઈ.
એટલે આપ્યા બાદ કપાઈ. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં પણ અસંતોષ છે આ વિકાસને લઈને. અને રોજે રોજ વડોદરા મહાનગરપાલિકામાં રોજે રોજ નેતાઓ ઝઘડતા હોય છે. હમણાં ગઈકાલનો પણ એક કિસ્સો છે, બે નેતાઓ ઝઘડ્યા વિકાસની વાત પરથી. હરણી બોટકાંડ થઈ ગયો, એના ગુનેગારોને હજી સુધી કોઈ અધિકારીની જવાબદારી નક્કી નથી થઈ, એટલે અધિકારીઓ પર પગલાં પણ નથી ભરાતા. એટલે જનતા તરીકે હું એવું કહીશ કે હું આ વહીવટથી અસંતુષ્ટ છું. અમે કદાચ વડોદરાની મજબૂરી છે કે કોંગ્રેસને મત નથી આપી શકતા, એટલે ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે આપણને કાયમનું અભયદાન મળી ગયું છે, તો એવું નથી. તમારે જનતાનું કામ કરવું પડશે, સાંભળવું પડશે, નહીં તો જનતા પછી તમારા વિરુદ્ધમાં પણ મતદાન આપી શકે છે. અને આ વખતે જો જે જીતનો માર્જિન છે એ સો ટકા ઓછો થશે.
અચ્છા, હા, અહીંયા જ વડોદરામાં જ રહેવાનું સરજી તમારું?
હા હા પિંકલ જૈન.
શું નામ છે? શું લાગે છે, એમણે કહ્યું જીતનું માર્જિન ઓછું થશે, ક્યાંક વિકાસની વાતો કરી પણ વિકાસ જેવો થવો જોઈએ એટલો નથી થયો. મહારાજા સયાજીરાવ ગાયકવાડની વાત કરી, એમણે કહ્યું કે વિકાસ તો પહેલેથી જ, અને એ વાતમાં કોઈ દોરાઈ નથી કે વિકાસ તો થયો જ છે, પણ હજુ જેટલો વિકાસ થવો જોઈએ એટલો વિકાસ નથી થયો વડોદરામાં, એવું લાગે છે તમને?
Just I like to tell one thing: every coin has two side, positive અને negative side. If you will see from the negative side, he is correct. But we have to see also on the other side, like transportation. We can see there is a like there are different national highways are opening right now. You can see the eight lane roads, six lane roads. In past, I believe that when we want to visit Ahmedabad, we have to go for two. We it was taking two to three hours time from Baroda to Ahmedabad. But now it is one and one and a half. That is ninety minutes. The second thing is that now we are also working on the national highways where from Mumbai to Baroda we will go within four hours, and right now time is six to seven hours. So you can see the development. The second thing is that uh, the entrepreneur available in Baroda, not only in Baroda but in India, government is protecting them by giving M S M E D certificates, so they will get their payment early. The second thing is that if you will see, many uh, like uh, international players are dumping their material in India, but now government is supporting them by giving anti-dumping duty. So by that way, they are protecting small entrepreneurs available in India. Secondly, they are also providing them loan, and by that way, they are also
એટલે આટલું બધું છે, તમે વાત કરી, તે છતાંય રોજગારીની સમસ્યા કેમ નડી રહી છે?
Agree, રોજગારીની સમસ્યા નડી રહી છે, but we have to see from long term picture. Government is working on the same. If you'll see the A I, artificial intelligence, now world world is working on the artificial intelligence at hundred percent pace, but India is not working in that space. The reason is that if you'll work on that space, then uh, the generation of the what we call employment will not be there.
અચ્છા, તમારા મતે રોજગારીની વ્યાખ્યા શું હોઈ શકે?
રોજગારીની મારા મતે વ્યાખ્યા એ છે કે let's say people should get the whatever income they want to sustain their daily life.
And right now they they are getting.
શું લાગે છે હવે ઓવરઓલ વાત કરીએ, મોદી સાહેબ ચારસો પારનો નારો લગાવવાની વાત કરે છે, લાગે છે ચારસો પાર થશે?
ચેલેન્જિંગ છે આ ટાઈમે, પણ થઈ જશે.
ઓકે, શું નામ છે સરજી આપનું?
કૌશલ.
કૌશલભાઈ, શું કહેશો? ઘણી બધી વાત કરી તમારા મિત્ર સાથે તો અમે, આપને શું લાગે છે, તમારું પણ વડોદરામાં જ રહેવાનું? વડોદરાની સ્થિતિ શું છે?
વડોદરામાં કમ્પેરિઝન જોઈએ ને તો ગુજરાતમાં અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, જે મેટ્રો સિટી કહેવાય, એની કમ્પેરમાં બરોડા હજુ થોડું પાછળ છે, ઘણું પાછળ છે આમ જોવા જઈએ તો. કારણ કે બરોડા એક કહેવાય ને સંસ્કારી નગરી છે. બધી ફેસિલિટી હોવા છતાં પણ છતાં પણ આપણે સંસદ આટલા દસ વર્ષથી હોવા છતાં જે ડેવલપમેન્ટ થવું જોઈએ એની કમ્પેરમાં હજુ બહુ પાછળ છે આપણે. એટલે કંઈ ને કંઈ જોવા જઈએ તો એમની ટિકિટ કપાવવાનું રીઝન આ પણ હોઈ શકે, કારણ કે લોકો જનતા બી ઓબ્ઝર્વ કરતી હોય છે કે કામ શું થઈ રહ્યું છે, શું નથી થવાનું. એટલે ખાસ તો આ જ છે કે બરોડાનું વિકાસ કે ડેવલપમેન્ટ ચારે બાજુ વિસ્તૃત એરિયા પણ વિસ્તરી રહ્યો છે, તો ટ્રાન્સપોર્ટેશનથી લઈને બધી રીતે મેટ્રો પણ આવવાની છે, બુલેટ પણ બધું જ કામ થઈ રહ્યું છે. તો આગળના પાંચ વર્ષમાં વિચારીએ કે બરોડા એક અલગ સ્થિતિ પર હશે.
અચ્છા, પક્ષ વિપક્ષની આપણે વાત કરીએ, એક બાજુ બીજેપી છે, બીજી બાજુ બધા ગઠબંધન છે. વડોદરામાં પણ વાત કરીએ તો પહેલા બીજા કોઈ ઉમેદવાર હતા, બીજેપીમાં ક્યાંક કંઈક વિવાદ થયો, લોકો સામે પડ્યા, ઉમેદવાર બદલવામાં આવ્યા, રંજનબેનને બદલવામાં આવ્યા. શું લાગે છે પક્ષ અને વિપક્ષ જે પ્રમાણે થઈ રહ્યું છે, ગઠબંધન છે, તો આ ગઠબંધન ટક્કર આપી શકશે ખરું?
એ તો હવે સમય જ બતાવશે. બધી પબ્લિક તો તમે જુઓ જ છો કે એજ્યુકેટેડ પબ્લિક છે એ મોટાભાગે બીજેપી તરફ જ છે. તમને બી ખ્યાલ હશે કે બીજેપી તરફ જ જશે. પણ ઓવરઓલ આપણે જો ફ્યુચરમાં જોવા જઈએ તો આપણા માટે જે સારું છે એ જ બધા મતદાન કરશે. એ જેને જે રીતે કરવું એ કરી શકે છે, પણ એ જ દિશામાં મતદાન કરશે.
કોઈ વિપક્ષનો એવો કોઈ મજબૂત ચહેરો દેખાઈ રહ્યો છે કે ચલો કઈ થઈ ગયું તો આ વ્યક્તિ જે છે એ આગળ આવી શકે?
વિપક્ષમાં અત્યારે તો હાલમાં કોઈ ચહેરો નથી, પણ ભવિષ્યમાં આવી શકે, જોઈએ આપણે. બાકી અત્યારે તો કોઈ એવો ચહેરો નથી.
અચ્છા, સરજી શું લાગે છે તમને વિપક્ષનો કોઈ ચહેરો? કારણ કે સમસ્યાઓ ઘણી બધી છે, પણ સામે વિપક્ષની પણ વાત કરવી પડે, વિપક્ષમાં કોઈ એવો મજબૂત ચહેરો?
ભારતની રાજનીતિમાં અત્યારે જે સમય છે એ શૂન્યકાળનો સમય છે અને સામે વિરોધ પક્ષમાં કોઈ નેતા નેતૃત્વ દેખાતું નથી. પણ એવું નથી, ભારતમાં એકસો ચાલીસ કરોડ, એકસો એકતાલીસ કરોડ હમણાં બે દિવસ પહેલાનો આંકડો છે. આટલા લોકોની અંદર એક પ્રધાનમંત્રી ન બની શકે એવો ચહેરો મળે ન મળે એવું નથી, પ્રધાનમંત્રી બની શકે એવા ચહેરાઓ છે. હજી સારા ભણેલા ગણેલા અને હજી રાજનીતિમાં વધુ પ્રભુત્વ ધરાવતા લોકો છે, પણ ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં જે શૂન્યતા દેખાય છે, કાં તો લોકોને કદાચ એવું હોઈ શકે કે એક વ્યક્તિનો પ્રભાવ વધારે છે, એ વાસ્તવિકતા છે. નરેન્દ્રભાઈ મોદીનો પ્રભાવ અત્યારે રાજનીતિમાં વધારે છે, પણ ભવિષ્યમાં એવું
અને કદાચ એટલે જ લોકોને ઉમેદવારના નામ નથી ખબર હોતા. અમે જ્યારે પૂછીએ છીએ લોકોને કે કોણ જીતશે,
એટલે વડોદરામાં વડોદરામાં એવી પરિસ્થિતિ છે કે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેર, વડોદરા જિલ્લા કે વડોદરા લોકસભા સીટની વાત કરો તો લોકોને કોઈ મતલબ નથી કોણ ઉમેદવાર છે. લોકો નરેન્દ્રભાઈ મોદીને, કેમ કે નરેન્દ્રભાઈ મોદીનો વડોદરા સાથે ખૂબ હા, એને મોદી સાહેબને જોઈને લોકો મત આપી જ દેતા હોય છે.
માનો છો કે ગ્રાઉન્ડ રિયાલિટી
પણ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી છે કે હવે વડોદરાને એ જ વાત વધારે તકલીફ આપી રહી છે. મોદી સાહેબને મત આપવા જોઈએ. મોદી સાહેબ એમની જગ્યાએ સારા કામો કરીને પણ ગયા છે ભૂતકાળમાં વડોદરામાં, પણ ક્યાંક ને ક્યાંક વડોદરામાં મોદી સાહેબના નામે જે જીતીને આવે છે એ લોકો કદાચ મોદી સાહેબને પણ ખબર નહીં હોય, પણ અહીંયા જે પ્રકારનો વહીવટ કરી રહ્યા છે એ વહીવટ યોગ્ય નથી. અને વડોદરાને ક્યાંક ને ક્યાંક દસ વર્ષમાં વધારે આફતો આવશે, વડોદરાને વધારે વેઠવું પડશે. કેમ કે હવે ભારતીય જનતા પાર્ટીના લોકો જ તમે જોશો, હજી ચૂંટણી પછી જોજો, જ્યારે આવતા વર્ષે કોર્પોરેશનના ઇલેક્શન આવશે ત્યારે ભાજપના લોકો જ કંટાળી ગયા છે આ નેતૃત્વથી, વડોદરા શહેરનું જે સ્થાનિક નેતૃત્વ છે. કેમ કે ક્યાંકનો વહીવટ કોઈ અલગ જગ્યાએથી, વડોદરા મહાનગરપાલિકાનો વહીવટ કોઈ અલગ જગ્યાએથી ચલાવવામાં આવે, આ પરિસ્થિતિ છે. અને કોર્પોરેશનમાં તો ખાલી એક આદેશ આવે છે અને એ કોર્પોરેશનમાં એ વસ્તુ મંજૂર થઈ જાય, પણ કોર્પોરેશનમાં કોઈ નીતિ નક્કી નથી થતી. એટલે અહીંયાનો પરિસ્થિતિ એવી છે કે ભાજપ જીતે ભલે, પણ મોરલ ગ્રાઉન્ડ ભાજપ પાસે અત્યારે નથી. તમે જનતાને સંતુષ્ટ નથી કરી શકતા માત્ર નરેન્દ્રભાઈ મોદીનું નામ.
સ્થાનિક કક્ષાએ ક્યાંક
સ્થાનિક કક્ષાએ આ લોકોનો વહીવટ બિલકુલ બરોબર નથી. અને તમે આ જો જનતાને પૂછો, જો સ્થાનિક લેવલે જઈને પૂછો ને, તો એ વાતો સામે આવશે જ. જો કેટલાક નેતાઓ છુપા એનાથી કહેતા હોય છે, કેટલાક ખુલ્લેઆમ ભાજપના નેતાઓ હવે
એટલે હું એ જ કહું છું કે સ્થાનિક કક્ષાએ જ અમે જઈને પૂછતા હોઈએ ત્યારે જ લોકો એમ કહેતા હોય છે કે ના, સમસ્યાઓ છે, પણ મત કોને આપીશું? મત આપીશું મોદી સાહેબ.
એટલે ક્યાંક ને ક્યાંક હું એવું કહેવા માંગુ છું કે વડોદરા શહેરની અંદર પરિસ્થિતિ એકંદરે એવી છે કે ભાજપના નેતાઓ પણ અત્યારે બોલવા તૈયાર છે, એ લોકો બહાર આવીને કદાચ હું તો કહું છું વિરોધ
અને હા, સમસ્યાઓ સામે સુવિધાઓ પણ કહેતા હોય છે લોકો, જેમ કે હમણાં જો આ જે ભાઈ હતા બે, એમને વાત.
સુવિધા સુવિધા હું ચોક્કસ કહીશ, ઓવર ફ્લાય ઓવર બ્રિજ બન્યા, સો ટકા બન્યા, એમાં કોઈ એ નથી, પણ સામે વિશ્વામિત્રીની સ્થિતિ શું? જ્યારે વડો મોદી સાહેબ કદાચ આ જ ગ્રાઉન્ડ આ જ ગ્રાઉન્ડ હતું અને મોદી સાહેબ અહીંથી ઘોષણા કરી હતી કે ના, માંજલપુરનું ગ્રાઉન્ડ હતું અને ત્યાંથી ઘોષણા કરી હતી કે વડોદરા શહેરને અમે શાંઘાઈ બનાવીશું. તો જ્યારે એ મુખ્યમંત્રી હતા, બે હજાર બારની હું વાત કરું છું, ત્યારે તો એ પ્રધાનમંત્રી બનશે કે નહીં, પણ એમણે એ વખતે ઘોષણા કરી આ વડોદરાને શાંઘાઈ, કદાચ શાંઘાઈ ન બનાવો, વડોદરા તો પહેલેથી ઓલ ઓવર એક મોડલ સિટી છે જ, હતું અને છે, પણ તમે એને ખાલી મેન્ટેન કરો, એને વ્યવસ્થિત પ્રોપરલી એની જે વ્યવસ્થાઓ છે એને એવી વ્યવસ્થાઓ ચલાવો. આજે એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતા છીનવાઈ ગઈ છે, એ રાજ્ય સરકારના અંડરમાં જતી રહી છે. બીજી બાજુ તમે જુઓ તો એરપોર્ટનું નામ જે સયાજીરાવ ગાયકવાડે અહીંયા એરપોર્ટ એ સમયે બનાવીને મૂક્યું હતું, એને નવું બનાવવાથી તમે એનું એરપોર્ટનું નામ પણ છીનવી લીધું. એટલે ક્યાંક ને ક્યાંક તમે જૂની ઓળખોને છુપાવીને તમારી પોતાની ઓળખ ઊભી કરો છો, તો એની વ્યવસ્થા પણ પોતાની રીતે સારી કરો.
સયાજીરાવ ગાયકવાડની પાછળ સંતાઈ સંતાઈને તમે તમારો પોતાના નામો આગળ કરવા જાઓ છો એ બરાબર નથી. ક્યાંક ને ક્યાંક એમનું યોગદાન એ આજે નહીં, સો વર્ષ પછી પણ વડોદરાની જનતા નહીં ભૂલે. અને તમે તમારું પોતાનું લીટી લાંબી કરો. ગાયકવાડની લીટી નાની કરવાથી તમારી લીટી લાંબી નથી થવાની, તમે તમારી લીટી લાંબી કરો.
યુવાનો ઊભા છે, ક્યારના કંટાળી રહ્યા છે કે અમને કોઈ પૂછવા નથી આવતું, તો ફાઇનલી ફરીથી એકવાર પૂછવા આવી રહ્યા છીએ. શું કહેશો, સ્થાનિક કક્ષાએ ઘણી બધી વાત કરી અનુભવી લોકો સાથે આપણે, તમને શું લાગે છે એક યુવાન તરીકે સ્થાનિક કક્ષાએ કામ થઈ રહ્યું છે ખરું વડોદરામાં?
જોવા જઈએ તો સ્થાનિક કક્ષાએ જેમ કે વાત કરીશું વડોદરા સિટીની, તો અલગ અલગ વોર્ડ વાઇઝ જે લોકો પણ ઇલેક્ટેડ થાય છે એ લોકોને એક નૈતિક જવાબદારી હોય છે કે પોતાનું જે વોર્ડનું જે ડેવલપમેન્ટ છે એ કરે. ડેવલપમેન્ટ ના કરી શકતા હોય તો જે પણ સિટીઝનશીપ છે તે લોકોની જે પણ સમસ્યા હોય એ સમસ્યાનું તે લોકો સમાધાન લાવે. સમસ્યા કંઈક મોટી હોતી નથી, પાણી સમયસર આવતું નથી, પાણી ખરાબ આવે છે, ગટરો જે છે તે ભરાવી જાય છે, રોડ રસ્તા બનતા નથી. તો આ બેસિકલી
આ આ સમસ્યા પણ તમે એમ તો ના કહી શકો કે મોટી નથી, એવું તો ના,
હા એવું આપણે કહીએ છીએ, કારણ કે આ જે સમસ્યાઓ છે તકલીફ પડે છે, પરંતુ આ સમસ્યાઓ કંઈક આનું સમાધાન ના આવે એવું બી તો નથી.
સામાન્ય માણસોને ઘણી તકલીફ પડતી હોય.
તંત્ર પ્રયાસ કરે છે કે આ સમસ્યાઓને એ લોકો સારી રીતે,
સાહેબે કહ્યું કે ઘણા વર્ષોથી સમસ્યા છે જ, તો સમાધાન કેમ નથી આવતું?
હા સમાધાન આવે છે, પરંતુ અમુક જગ્યા પર સમાધાન નથી આવતું. તો એ કારણ છે અંદરની જે જૂથબંધી છે એ હોઈ શકે છે. તેના માટે પણ જે ભારતીય જનતા પાર્ટી તથા સંગઠનની જે ટીમ છે તે કાર્ય કરી રહી છે. એવા સારા લોકોને એ લોકો એવી પોસ્ટ પણ આપી રહ્યા છે કે જે લોકો પબ્લિક વચ્ચે જાય, જે લોકો પબ્લિકને સાંભળે, એ લોકોની જે સમસ્યાઓ છે તે જ્યારે રજૂ કરવા આવે ત્યારે એ લોકો
અંદરની જૂથબંધીને લીધે લોકોએ સહન કરવાનું, જનતા
ના ના સહન નથી કરવાનું ને, એમાં સહન કરવાનો આરોપ નથી આવતો, કારણ કે પક્ષના પ્રમુખ છે, પ્રદેશના પ્રમુખ છે, રાષ્ટ્રીય લેવલના પ્રમુખ છે. એક ના કરે તો બીજા પાસે જાઓ, બીજા ના કરે તો ત્રીજા પાસે જાઓ. As a well educated citizen તરીકે આપણે કંઈક ને કંઈક પ્રયાસ કરવાનું છે. આપણે એવું તો થોડી
ટૂંકમાં જનતાએ ધક્કા ખાતા રહેવાનું.
ધક્કા નથી ખાતા રહેતા. પોતાનું કામ હોય તો આપણે વારંવાર રજૂઆત તો કરવી પડે એવું કહું છું. ઘર બેસે આપણને તો કશું મળી જવાનું નથી. શાકભાજી આપણને ઘરે ક્યારે મળશે? જ્યારે એના માટે તમે પેમેન્ટ કરશો, પણ અહીં તો કોઈ પેમેન્ટ કરવાનું છે નથી એવું.
હા, તમે કઈ બોલતા નથી, હવે બોલી જાઓ. ચલો, હું આવું એટલે તમે પાછળ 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 એક એક પગલું લગાઈ રહ્યા છો. શું નામ છે તમારું?
हिमांशु मिश्रा,
હિમાંશુભાઈ, અહીંયા જ રહેવાનું કે કોલેજ?
यहीं पे रहता हूँ।
यहीं पे रहते हो? क्या लगता है, ऐसा हिंदी में बात करूं मैं आपके साथ कि ગુજરાતી में? ગુજરાતી સમજમાં તો આવે ને? હા, તો હું ગુજરાતીમાં બોલું, તમે ભલે હિન્દીમાં જવાબ આપજો. હિમાંશુભાઈ, શું લાગે છે, ઘણી બધી વાત કરી તમે, બધી જ સાંભળી છે પણ કઈ બોલ્યા નથી, હવે બોલી જાઓ. શું લાગે છે, વડોદરાની સ્થિતિ શું કહી રહી છે આ વખતે?
अ, कहीं ना कहीं बहुत सारे डेवलपमेंट, कहीं ना कहीं बहुत जगह डेवलपमेंट हुआ है, बहुत जगह काम चल रहे हैं, बहुत जगहों पे जो है जो सिटीजन्स है उनको उनके हक अधिकार मिले। जैसे कि अभी भी जो है एम्प्लॉयमेंट की कहीं ना कहीं समस्या कहीं ना कहीं सॉल्व हो चुकी है। तो एम्प्लॉयमेंट के लिए हमें क्या चाहिए? बस खाली बेसिक नीड चाहिए। इतनी एम्प्लॉयमेंट, इतनी हमें वेज मिलनी चाहिए, सैलरी मिलनी चाहिए कि हम अपना बेसिक नीड जो है वो फुलफिल कर सके। आने वाली कभी महंगाई बढ़ जाती है तो महंगाई के साथ हमें अपनी लाइफ को तो सस्टेन करना पड़ेगा। उसके लिए हमें खाली एक वेज, एक प्रॉपर वेज चाहिए, प्रॉपर जॉब चाहिए, डिग्री मिल जाती है एजुकेशन सिस्टम की वजह से। एजुकेशन सिस्टम में बहुत अच्छे इंप्रूवमेंट हुए हैं और आगे भी मैं चाहता हूँ कि आगे भी अच्छे अच्छे इंप्रूव।
डिग्री मिल जाती लेकिन जॉब अच्छी।
हाँ, जॉब अच्छी नहीं मिलती। जिस हिसाब से हम लोग पढ़ के निकलते हैं, तीन साल पाँच साल पढ़ के निकलते हैं, बैचलर्स करते हैं, मास्टर्स करते हैं और भी कई कई कोर्स करते हैं, हमें
पापा को लगता है कि हाँ हमारा बेटा अभी इतना तो कमा के लाएगा,
लेकिन उस हिसाब से हमें वेजेस नहीं मिलती, सैलरी नहीं मिलती। तो कहीं ना कहीं ये मेरी एक मांग है कि इसको पूरी किया जाए कि हमें डिग्री के हिसाब से जो जैसी हम चाहते हैं, जो हमारे अंदर स्किल है, हमारे टेक्निक्स को परखा जाए, हमारे स्किल्स को नोटिस किया जाए एंड उस स्किल्स के बेसिस पे हमें एक अच्छी जॉब मिले जिससे हम अपना सस्टेन लाइफ लाइफ को सस्टेन कर पाए।
क्या लगता है आपको कि अपनी लाइफ को सस्टेन करने के लिए कितनी सैलरी होनी चाहिए एक इंसान की?
आते वाली
डिपेंड्स ऑन लाइफ, बट फिर भी
अब जिस हिसाब से लोग पढ़ाई करेंगे उस हिसाब से वो लोग सैलरी की डिमांड करेंगे। जैसे कोई बैचलर्स करके निकलेगा तो उसकी एक रिक्वायरमेंट होगी कि वो उसको इतनी मिलनी चाहिए, कोई मास्टर्स करके निकलेगा तो उसकी रिक्वायरमेंट होगी कि उसको इतनी सैलरी।
आपकी कितनी होनी चाहिए?
मैं तो अभी भी <laughs> मैं तो अभी बैचलर्स कर रहा हूँ, उसके बाद मुझे मास्टर्स करना है। तो मैं चाहता हूँ कम से कम कि साठ सत्तर तो मिलनी चाहिए ताकि आगे आगे जाके।
बस साठ सत्तर
मांगने को मैं मुंह खोलूंगा तो वे
मुंह तो बड़ा
मुंह बड़ा खोलूं, मिलेगा नहीं तो बोल के क्या फायदा।
क्या लगता है आपका कोई फेवरेट?
आदित्यनाथ होगी।
अच्छा, उसका कारण क्या?
बहुत यूपी में, उत्तर प्रदेश में जो हमारे सीएम है श्री आदित्यनाथ योगी, उन्होंने बहुत अच्छे अच्छे काम किए। पहली बात कि उन्होंने हिंदुत्व को बढ़ा दिया है, पूरे अखंड भारत का उन्होंने प्रण लिया है, हिंदुत्व बढ़ाया है। जैसे कि अयोध्या में श्री राम नगरी बना दी, टेम्पल बन रहे हैं जगह जगह। उन्होंने जो हमारी प्रॉब्लम्स थी, उत्तर प्रदेश की जो प्रॉब्लम थी, उत्तर प्रदेश की जो जनता की प्रॉब्लम थी, उसको कहीं ना कहीं कम किया है, क्राइम कम किया है, अपनी जो गवर्नमेंट है उसको स्ट्रॉन्ग किया है, पुलिस को स्ट्रॉन्ग किया है, पुलिस की सारी फैसिलिटीज़ को ध्यान में रखते हुए उन्होंने अच्छे अच्छे रूल्स निकाले हैं, जनता की ध्यान जनता की जो नीड्स है उनको ध्यान में रखते हुए कहीं ना कहीं अच्छे अच्छे रूल्स निकाले जिनकी आज भी जनता सराहना कर रही है।
अच्छा, वोट देने के लिए तो फिर यूपी जाना पड़ता होगा ना?
नहीं, मैं तो यहाँ से भी दे दूंगा, बीजेपी को दूंगा मैं तो।
अच्छा।
તો વડોદરાના યુવાનો સાથે વાત કરી અને સાથે સાથે કેટલાક અનુભવી લોકો સાથે પણ વાત કરી કે જેમણે વર્ષોથી વડોદરાની સ્થિતિ જોઈ છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડમાં જે પરિસ્થિતિ હતી એમણે વાંચેલું છે, એમને ઇતિહાસ ખબર છે અને એમને વર્તમાન પણ ખબર છે, ક્યાંક ભૂતકાળ પણ ખબર છે. ભવિષ્ય તો હવે એ નથી જાણતા, પણ માંગ એટલી કરી રહ્યા છે કે હજુ વડોદરામાં વિકાસની જરૂર છે. જેટલો વિકાસ થવો જોઈએ એટલો વિકાસ નથી થયો, એટલા માટે હજુ વધુ ને વધુ વિકાસ થાય. મોદી સાહેબનો નારો લોકો લગાવી રહ્યા છે. લોકો પૂછી રહ્યા છે કે ભાઈ, મોદી સાહેબને તો અમે વોટ આપીશું, મોદી સાહેબના નામે વોટ મળે છે, પણ ક્યાંક સ્થાનિક કક્ષાએ જે કામ થવું જોઈએ એ કેમ નથી થતું, એ સવાલ પણ વડોદરાની જનતા ઉઠાવી રહી છે. વડોદરાની જનતા સાથે આપણે વાત કરી, યુવાનો સાથે વાત કરી, વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ જાણી.